મારું નામ કાંતિભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી છે અને મારા બબલાનું નામ છે મનીષભાઈ કાંતિભાઈ સોલંકી. ઘોઘા સર્કલે પાનની દુકાન પાસે ગાડી પર બેઠો હતો તો ત્રણ શખ્સો આવીને એને છરીના ઘા માર્યા છે. બરોબર છે. એકનું નામ સાજન છે, એકનું નામ ભીમો છે ને એકનું નામ ગોયો છે. બરોબર.
અત્યારે શું ઘટના બની?
અત્યારે એનું મૃત્યુ થઈ ગયું છે.
તમારી માંગણી શું છે?
માંગણી એવી છે કે હજી પોલીસ ખાતે કોઈ એને પકડ્યા નથી. તોમતદાર ખુલ્લેઆમ હજી રખડ્યા કરે છે. જ્યાં સુધીને પકડશે નહીં ત્યાં સુધી અમે બોળી અહીંથી નહીં હટાવીએ. બરોબર, અમને ન્યાય મળવો જોઈએ. ને આવા તોમતદારને ખુલ્લેઆમ જ્યાં હોય જેની હોય કેટલા કેસ એની માથે બોલે છે, જેને હોય એને છરીયું મારે છે, નિર્દોષ માણસને મારે છે. તો પોલીસ ખાતું એની સામે કાંઈ પગલાં ભરતું નથી. જો કાંઈ નહીં કરે તો હું ગાંધીનગર તક જઈશ. એ પોલીસ ખાતે એક કેમેરાનો કોઈ કાંઈ ખોલાવ્યા નથી ને પોલીસ ખાતું એમ કહે છે કે કેમેરામાં ઝાંખું આવે છે ને બાકીના બધા બંધ છે. કે ખુલ્લેઆમ પબ્લિકની સામને ધોમ પબ્લિક હતી ના માર મારેલો છે, પબ્લિકે બધી એ જોયેલું છે. તો એક કેમેરાના સર્કલમાં ચાલુ જ ન હોય. બરોબર છે. સીસી કેમેરા કોઈના ચાલુ ન હોય, અમથા ફરતા કેમેરા હોય છે. તો પોલીસ ખાતાને એ બધી ઇન્ક્વાયરી એને કરવી જોઈએ.
માનના છે કે નામ જોગે માણસ છે કોઈ?
હે,
માનના છે એવું કોઈ નામ જોગે માણસ છે એટલે પોલીસ નથી પકડતી?
એ તો આ બધા તોમતદારો માથાભારે ને પૈસાવાળા છે, એટલે પૈસા દઈ દે. અમે તો ગરીબ માણસો છે, અમે શું દેવી? અમારી પાસે થોડા પૈસા છે. હા, નહીં કાંઈ વિધિ થાય તો હું ગાંધીનગર સુધી જઈશ. બરોબર, દિલ્હી કાગળિયા મોકલીશ લખાણ કરીને.
તમે આ પોલીસ કંઈ કાર્યવાહી નહીં કરે તો તમે ડેડ બોડી સ્વીકારશો?
ના ના, નહીં સ્વીકારે. હજી તોમતદાર રખડે છે ખુલ્લેઆમ, એને પકડ્યા પછી જ અમે બોડી સ્વીકારશું.